જ્યારે માણસ બીમાર પડે છે ત્યારે તેના શરીરમાં કેટલાક ફેરફારો આવે છે. તે ફેરફાર આંતરિક અને બહારના હોય છે. બીમાર પડવા પર કેટલાક સંકેતો આપણને દેખાવા લાગે છે. તેમાંનો એક સંકેત છે તમારા યુરિનનો કલર. યુરિનના કલરથી આપણે જાણી શકીએ છીએ કે તમારું શરીર અંદરથી હેલ્ધી છે કે બીમાર. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજે આપણે વાત કરશું કેવી રીતે યુરિનના રંગથી તમને તમારા હેલ્થ વિશે ખબર પડશે. યુરિનનો બદલાયેલો કલર શરીરમાં વિટામિન, ખનિજની ઉણપ, કોઈ ઇન્ફેક્શન કે મોટી બીમારીનો સંકેત હોઈ શકે છે, જેથી બદલાયેલા કલરને નજરઅંદાજ ન કરવો જોઈએ. આજે આપણે ડૉક્ટર યોગેશ ગુપ્તા પાસેથી જાણશું કે યુરિનનો કલર કેવો હોવો જોઈએ અને કયા કલરનું યુરિન ખરાબ સ્વાસ્થ્ય કે કોઈ બીમારીની નિશાની છે.
નમસ્કાર દર્શક મિત્રો, પેશાબનો જે કલર છે ને એ એઝ અ ડૉક્ટર અમને ઘણી બધી માહિતી આપી જતું હોય છે અને દર્દીઓને બી એ સમજવું પડે કે પેશાબનો કલર જો જે અત્યારે જણાવું છું એવું કંઈ દેખાય તો ક્યારે ડૉક્ટર જોડે જવું અને એનો શું મિનિંગ કાઢવો. સૌથી પહેલાં એક સવાલ બધાને ઊભો થાય કે આપણે પાણી કેવું પીવું જોઈએ, કેટલું પીવું જોઈએ. આપણે ઘણા બધા ઇન્ટરનેટને ઘણા બધા ટ્વિટર પર જોતા હોઈએ છીએ કે લોકો લખતા હોય છે કે 2 લીટર પીવો, 3 લીટર પીવો, 4 લીટર પીવો, પણ સૌથી પહેલું હેલ્પ આપણને પેશાબનો કલર કરે કે પાણી કેટલું પીવું જોઈએ. સો પહેલી જે વસ્તુ તમારે જાણવી જોઈએ પેશાબના કલરથી કે આજે મેં જે પાણી પીધું છે કે છેલ્લા 2-3 કલાકમાં જે મેં પાણી પીધું છે એ બરોબર છે કે નહીં. તો તમારું જો પેશાબનો કલર એકદમ સાફ હોય, વ્હાઇટ કલરનો આવે, that means કે તમે પાણી બરોબર પી રહ્યા છો. પણ જો પાણી પેશાબનો કલર યલો થતો જાય, એકદમ લાઇટ યલોથી ઘાટો યલો થતો જાય, તો સમજી લેવાનું કે આપણે નેક્સ્ટ 2-3 કલાકમાં પાણી વધારે પીવાની જરૂર છે. જો પાણી ઓછું પીશું તો યલો કલર વધતું જશે. સો પહેલી વસ્તુ આપણને પેશાબના કલરથી આ ખબર પડે કે પાણી કેટલું પીવું જોઈએ. કોઈ પણ જગ્યાએ જે 2 લીટર, 3 લીટર, 4 લીટર લખ્યું છે ને એ ખોટી વસ્તુ છે. દરેક ઋતુ પ્રમાણે આપણા બોડી જાતે જ નક્કી કરતું હોય છે કે પાણીની રિક્વાયરમેન્ટ કેટલી છે. પછી ઘણા બધા બીજા કલરો છે જે યુરિનની અંદર આવે તો એ બીમારી સૂચવી શકે કે કેટલીક બીજી વસ્તુઓ સૂચવી શકે. એક સવાલ દરેક દર્દી અમને પૂછતું હોય કે સાહેબ, પેશાબનો કલર છે ને, પેશાબમાં છે ને ઝાગ બહુ પડે છે, સફેદ કલરનો પેશાબ આવે અને ઝાગ બહુ પડે. જ્યારે કોઈ એવું કહે કે ભાઈ ઝાગ બહુ પડે છે, એનો મતલબ 3-4 વસ્તુ હોઈ શકે કે એક કાં તો તમને યુરિનનું ઇન્ફેક્શન હોય, બીજું કાં તો પેશાબની નળીની અંદર પથરી હોય, ત્રીજું કાં તો તમે તમારા બોડીમાં જે પ્રોટીન છે એ બહુ વધારે પડતું તમારા પેશાબમાં જતું હોય. જ્યારે પણ તમારા પેશાબની અંદર ઝાગ બહુ પડતું હોય, તમને જો ઠંડી લાગીને તાવ આવતો હોય કે ઉલટી થતી હોય કે પેટમાં દુખતું હોય તો સમજી લેવાનું કે યુરિન ઇન્ફેક્શન હોવાના ચાન્સીસ છે, કાં તો પછી પેશાબની અંદર પથરી, કિડનીની અંદર પથરી હોવાના ચાન્સીસ છે. તાત્કાલિક ડૉક્ટરને મળો અને એનું સોલ્યુશન લાવો. પ્રોટીન વધારે છે કે નહીં એના માટે બી તમારે અલ્ટિમેટલી તો ડૉક્ટરને જ મળવાનું આવશે. પછી બીજો કલર આવે લાલ કલર.
લાલ કલર જો પેશાબમાં પડે તો સૌથી પહેલાં આવે કે કદાચ લોહી પડતું હશે. બહેનોની અંદર પીરિયડ્સની અંદર લાલ કલર આવવું બહુ સામાન્ય વસ્તુ છે, પણ જો લાલ કલર પડતું હોય તો એ પણ પેશાબની અંદર નળીની અંદર પથરી હોવાનું સૂચવી શકે. અને એ જો પેશાબની અંદરની નળીમાં પથરી ના હોય અને તો પણ લાલ કલર આવતું જતું હોય અને એ લોહી જ હોય, પેશાબનો રિપોર્ટ કરાવીને એમાં લોહી આવે, તો એનો મતલબ પોસિબલ છે કે કદાચ ટ્યુમર પણ હોઈ શકે. દવાઓના કારણે પણ પેશાબનો કલર લાલ હોઈ શકે, બીટના કારણે પણ હોઈ શકે, બ્લેકબેરીના કારણે પણ લાલ હોઈ શકે. પણ લાલ આવે એનો મતલબ કે તાત્કાલિક ડૉક્ટર જોડે જવું જરૂરી છે. ત્રીજું કલર છે કોલા કલર, બ્રાઉન કલર કહી શકો, કાં તો કોકોકોલાનો જે કલર હોય એ આવતું હોય તો એનો મતલબ એ છે કે તમે પાણી એટલું ઓછું પીધું છે અને તમે શ્રમ એટલું બધું વધારે કર્યું છે કે તમારા મસલને ડેમેજ થયો છે અને મસલ ડેમેજના કારણે તમારો કલર કોકોકોલા જેવો થયો છે. જે લોકો અમારા જોડે ક્રશ ઇન્જરીમાં, એટલે કે રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો અને એમાં એમના પગના અંદર ઉપર કોઈ ગાડી ચડી ગઈ હોય અને મસલ ડેમેજ થયો હોય, એની અંદર બી કોલા કલર આવતો હોય છે અને એ અમને ડૉક્ટરને સૂચવે છે કે આ પેશન્ટને કિડનીની અંદર મસલ ડેમેજના કારણે ડેમેજ થવાનું ચાલુ થયું છે. પછી ગ્રીન કલર પણ હોઈ શકે યુરિનનો કલર, પણ એ જનરલી ફૂડ ડાઈના કારણે થતો હોય છે. એટલે ઘણા બધાને યુરિનમાં ગ્રીન કલર આવે તો એ સમજી લેવાનું કે આજે જે ખોરાક ખાધો છે એની અંદર ડાઈનું પ્રમાણ અતિશય વધારે હતું એટલે કદાચ ગ્રીન કલર આવ્યું હોય. છેલ્લું કલર આવે ઓરેન્જ કલર. હવે ઓરેન્જ કલર અને યલો કલર સમજવું બહુ અઘરું હોય છે, પણ કોઈને પીળિયો થયો હોય, કમળો થયો હોય તો એ ઓરેન્જ કલર કરી શકે. કેટલીક દવાઓના કારણે પણ ઓરેન્જ કલર આવી શકે. તમારા બોડીની અંદર યુરિન ઇન્ફેક્શન હોય તો પણ ઓરેન્જ કલર આવી શકે, લીવર ડેમેજ હોય તો પણ ઓરેન્જ કલર આવી શકે. પણ ઓરેન્જ કલર એટલે તમને નારંગી કલર દેખાય તો પણ તમારે ડૉક્ટર જોડે જવું જરૂરી છે. એવા ઘણા ખાદ્ય પદાર્થો છે, એવા ઘણી દવાઓ છે જે કલર બદલી શકે. કેટલાકને ટીબીની દવા ચાલતી હોય છે, એવા દર્દીઓની અંદર ઓરેન્જ કલર આવવું કે રેડ કલર આવવું શક્ય છે, પણ એવા કેસમાં તમારા ડૉક્ટર તમને જણાવી જ દેશે કે આ દવાના કારણે કદાચ કલર બદલાશે. એટલે સામાન્ય રીતે દરેક દર્દીને કે આ સાંભળતા દરેક લોકોને સમજવું જોઈએ કે પેશાબ આપણને ઘણી બધી માહિતી આપી જતું હોય છે. તમને કોઈ પણ અજુગતું કલર દેખાય, તાત્કાલિક ડૉક્ટરને મળો અને એનું તમારે સમાધાન લાવવું જરૂરી છે.